હાલ ફોન વાપરનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં સ્માર્ટફોન આપણા બધાના જીવન અને આદતમાં સામેલ છે. લોકો સ્માર્ટફોનનો ઉપયોગ કરીને ઘણા કલાકો વિતાવે છે. નિષ્ણાતો બાળકોના સારા ભવિષ્ય, લોકોના સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્ય માટે અને તૂટેલા સંબંધોને પાટા પર લાવવા માટે સ્ક્રીન સમય ઘટાડવાની ભલામણ કરે છે. આ કારણે વિશ્વભરમાં સ્ક્રીન ટાઈમ ઘટાડવા માટે વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તાજેતરમાં જાપાનના એક શહેરમાં ફોનના ઉપયોગ અંગે એક નિયમ જાહેર કર્યો છે અને જેમાં કહેવામાં આવ્યું છે કે હવે લોકો દિવસમાં ફક્ત 2 કલાક માટે સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકશે. જાપાની મીડિયા રિપોર્ટ અનુસાર જાપાનના ટોક્યો શહેરના રહેવાસી હવે દિવસમાં ફક્ત 2 કલાક સ્માર્ટફોનનો ઉપયોગ કરી શકશે. ટોક્યોના મેયર માસામી કોકીએ જાહેરાત કરી હતી કે શહેરની જે વિધાનસભાની ટૂંક સમયમાં જ એક ડ્રાફ્ટ વટહુકમ બહાર મતદાન કરશે, જે રહેવાસીઓને કામ અને શાળાની જવાબદારીઓ ઉપરાંત સ્માર્ટફોન, ટેબ્લેટ અને કમ્પ્યુટર પર ફક્ત 2 કલાક વિતાવવાની મંજૂરી આપશે. જો નિયમ પર સંમતિ બને છે તો તે ઓક્ટોબર ટોક્યોમાં અમલમાં આવશે. તમને જણાવી દઈએ કે વર્ષ 2020માં જાપાનના કાગાવા શહેર ખાતે આવો નિયમ બનાવવામાં આવ્યો છે અને લાગુ કરવામાં આવ્યો છે. કોકીએ સ્પષ્ટતા કરી હતી કે આ વટહુકમનું ઉલ્લંઘન કરવા બદલ કોઈ નાણાકીય કે ફોજદારી દંડ થશે નહીં. તેમણે કહ્યું કે સ્ક્રીન ટાઈમને 2 કલાક સુધી મર્યાદિત રાખવા એ ફક્ત એક માર્ગદર્શિકા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.